ઇન્દ્રનીલ રાજ્યગુરુએ વિવાદિત નિવેદન આપ્યું. મહાત્મા ગાંધીને રાહુલ ગાંધી સાથે સરખાવ્યા અને ત્યારબાદ આખો વિવાદ છેડાયો છે. સરખામણીથી આખો વિવાદ સામે આવ્યો, જેમાં હવે કોંગ્રેસના નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુ અને પરેશ ધાનાણી પર ભાજપના પ્રવક્તાએ પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું છે કે પરેશ ધાનાણી આકસ્મિક ઉમેદવાર છે. આંદોલનને જોઈને ધાનાણીની લાળ ટપકી અને લડવા માટે આવી ગયા છે. ઇન્દ્રનીલ રાજ્યગુરુ પાસે તો લાયસન્સ છે. સાંજ પછી એમના નિવેદનની કોઈ કિંમત નથી. કોંગ્રેસે આવા લોકોને સસ્પેન્ડ કરવા જોઈએ. કોંગ્રેસ ગાંધી પરિવારનું બસ નામ લઈ લીધેલું છે. ઇન્દ્રનીલ રાજ્યગુરુએ જે વિવાદિત નિવેદન આપ્યું હતું તેને લઈને ભાજપના પ્રવક્તાએ પ્રહાર કર્યા છે.
રાજકોટના કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી સાથે ઇન્દ્રનીલ રાજ્યગુરુ, આ બંનેના નિવેદને ચૂંટણીના માહોલ વચ્ચે એક રાજકારણનો વિવાદનો વંટોળ ઉભો કર્યો છે. ત્યારે આપણી સાથે ભાજપના પ્રવક્તા હિતેન્દ્ર પટેલ જોડાયા છે, તેમની સાથે વાત કરીશું તેઓ આ નિવેદનને કઈ રીતે જોયા છે. હિતેન્દ્રભાઈ, ટુ the point આપણે વાત કરીએ તો જે પ્રકારનું આ નિવેદન પરેશ ધાનાણીનું, એ નિવેદન શું આપને પણ માહિતી મળી હશે અને એ નિવેદનને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? ખરેખર એ વાત સાચી છે?
જો કોંગ્રેસનો ભૂતકાળ રહ્યો છે કે સતત એમણે ગાંધીને સરદારના નામે મત માંગ્યા છે, પણ ગાંધીને સરદારનું અપમાન કરવામાં કોઈ કસર છોડી નથી. અને એટલે પરેશ લાખાણી, પરેશ ધાનાણી જેવા એક્સિડન્ટલ ઉમેદવાર કે જેમણે તક જો ને તોની સ્થિતિમાં એમણે કોઈ આંદોલનને આધારે લાડ ટપકી અને રાજકોટ લડવા આવી ગયા છે, એના નિવેદનને કોઈ ગંભીરતાથી લેતા નથી. અને રહી વાત ઇન્દ્રનીલ રાજગુરુની, તો એમની પાસે તો લાયસન્સ છે અને સાંજ પડ્યા પછી એમના નિવેદનની કોઈ વેલ્યુ નથી. કદાચ કોંગ્રેસે એને જવાબ આપવો જોઈએ કે આ ગાંધીજીનું અપમાન છે. ભારતીય જનતા પાર્ટી એને સખત શબ્દોમાં વખોડે છે અને કોંગ્રેસે એના માટે માફી માંગવી જોઈએ, ઇન્દ્રનીલ રાજગુરુને સસ્પેન્ડ કરવા જોઈએ.
પરેશ ધાનાણી જે પ્રકારે પર્ટિક્યુલર સમાજ જ્ઞાતિની વાત કરી છે, એક વટવૃક્ષની વાત કરી છે, શું લાગે છે આ ક્ષત્રિય સમાજનું જે પ્રકારનું આંદોલન ચાલ્યું, જે પ્રકારે માહોલ હતો છેલ્લા સમયે, ક્યાંક સમજાવટ પણ થઈ, શું આપની પ્રતિક્રિયા?
જો ભારતીય જનતા પાર્ટી સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસમાં માને છે અને સર્વ સમાજને સાથે લઈને પાર્ટીનો પણ વિકાસ થાય અને સમાજનો વિકાસ થાય, જનતાનો વિકાસ થાય એવા પ્રયત્નો કરી રહ્યું છે. ત્યારે મને લાગે છે કે દસ વર્ષના રિપોર્ટ કાર્ડને આધારે ભારત વર્ષનો જે વિકાસ થયો છે, ભારતની જે વૈશ્વિક સન્માન મળ્યું છે, ત્યારે એવા સંજોગોમાં કોઈ પણ જાતિ જાતિ પંથના વાડા સિવાય અમે સૌને સાથે રાખીને રાષ્ટ્રના વિકાસમાં સૌને સાથે રાખી અને આગળ વધવા માંગીએ છીએ. સૌ અમારા માટે સરખા સન્માન્ય છે. સૌ સમાજનો ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ છે કે આવા નેતાઓ જે પૂજ્ય મહાત્મા ગાંધી કે સરદાર વલ્લભભાઈ પટેલની ગરિમા ના જાળવી શકતા હોય એમને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવા જોઈએ અને ગાંધીજી કોંગ્રેસ પાર્ટીએ ગાંધીજી માટે થઈ અને જનતાની માફી માંગવી જોઈએ અને આવા આવા લોકોને સસ્પેન્ડ કરવા જોઈએ.
હતા જે હિતેન્દ્ર પટેલ, જેમણે પ્રતિક્રિયા આપી અને જે લોકોએ આ નિવેદન આપ્યા છે, જે લોકોએ ગાંધીજીનું અપમાન કર્યું છે તેવી વાત કરી છે, તે લોકોને સસ્પેન્ડ કરવા જોઈએ તેવી અહીંયા માંગ કરી છે. એટલે કે આ જે ચૂંટણી માહોલ ચાલી રહ્યો છે લોકસભાનો, તેની વચ્ચે જયારે આ પ્રકારના નિવેદનો સામે આવે છે, જે રાજકારણ ગરમાવે છે, તેની સામે આ પ્રકારની રજૂઆતો, માંગો પણ જે છે તે પણ ઉઠી રહી છે. કેમેરામેન અજય સાથે દર્શક રાવલ, VTV news, Ahmedabad.